કીર્તિ તોરણ સમો જેનો પ્રવેશ દ્વાર, જેની હવામાં તાનારીરીના સ્વર, એવું સંસ્કૃતિ, સ્થાપત્ય અને કલાને પોષતું આપણું વડનગર. સ્વાગત છે તમારું વિશ્વના સૌથી જૂના અને હયાત નગર વડનગરમાં. ભારતના સોનેરી ઇતિહાસને સાચવીને બેઠેલું આ અનુપમ નગર પોતાની ઉત્પત્તિ, વૃદ્ધિ અને સમૃદ્ધિનો 2500 વર્ષ લાંબો ઇતિહાસ ધરાવે છે. ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાથી સમૃદ્ધ આ ધરતીના પેટાળમાં અનેક શાસન અને ધર્મોનો વારસો રહેલો છે. માનવ ધર્મના પૌરાણિક પાસાઓને સમજવા આ ધરદબાયેલું નગર એક યુનિવર્સિટી સમાન છે. વડનગરના સૌથી પ્રાચીન સીમાચિહ્નોમાંનું એક, જટિલ કોતરણી અને સ્થાપત્ય સૌંદર્ય માટે જાણીતું 2200 વર્ષ જૂનું હાટકેશ્વર મહાદેવ મંદિર અને તેની ભવ્યતા અનુપમ છે. ત્યાંથી આગળ જઈએ તો આ ધમધમતા શહેરની વચ્ચે એક શાંત રણદ્વીપ જેવું ઐતિહાસિક શર્મિષ્ઠા તળાવ આવેલું છે. અને આ શર્મિષ્ઠા તળાવને કિનારે ગુજરાતી સંસ્કૃતિના પ્રતીક સમા સોલંકી યુગના શાસનકર્તાઓના વિજયના સંભારણા સ્વરૂપે બનાવવામાં આવેલું 40 ફૂટ ઊંચું સેન્ડસ્ટોનનું બનેલું કીર્તિ તોરણ આવેલું છે, જેને શૌર્ય તોરણ પણ કહેવામાં આવે છે.